બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો. પેલા પક્ષીના વાયરા વાતા હતા, પેલા પક્ષીના વાયરા વાતા હતા. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા સીતારામ સીતારામ બોલતા હતા, પેલા સીતારામ સીતારામ બોલતા હતા. હવે હાલો ને હાય કહેવાય, જમાનો બદલાયો. હવે હેલો ને હાય કહેવાય, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા ખો ખો ને સંતા કુકડી રમતા હતા, પેલા ખો ખો ને સંતા કુકડી રમતા હતા. હવે મોબાઈલમાં ગુડ મોર્નિંગ થાય, હવે મોબાઈલમાં ગુડ મોર્નિંગ થાય, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો. પેલા વડીલોની વા પેલા વડીલોની શિખામણ લેતા હતા, પેલા વડીલોની શિખામણ લેતા હતા. હવે ગૂગલને પૂછીને કામ થાય, જમાનો બદલાયો. હવે ગૂગલને પૂછી કામ થાય, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા ધીરે ધીરે જમાનો બદલાયો. પેલા પાટી પેન પેલા પાટલી બેસીને જમતા હતા, પેલા પાટલી બેસીને જમતા હતા. હવે ડીનને ઉફે હવે હું ફેરે ડીનલ થાય, જમાનો બદલાયો. હવે હું ડિનલ લેવાય લેવાય, જમાનો બદલાયો. હવે હવે જમાનો બદલા, ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલા. પેલા પેલા કઢીને રોટલા ખાતા હતા, પેલા કઢીને રોટલા ખાતા હતા, હવે પીઝાને બર્ગર ખવાય, જમાનો બદલા. હવે પીઝાને બર્ગર જમાય, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા પાટીને પેલા સાસડીને તો પેલા સાડીને સેલું પહેરતા હતા, પેલા સાડીને સેલું પહેરતા હતા, હવે મીંડીને ટી શર્ટ પહેરાય, જમાનો બદલાયો. હવે મીંડીને ટી શર્ટ પહેરાય, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા માતાજીના ગરબા રમતા હતા, પેલા માતાજીના ગરબા રમતા હતા, હવે ડીજે પર ડિસ્કો થાય, જમાનો બદલાયો. હવે ડીજે પર ડિસ્કો થાય, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા માતા પિતાની વડીલોના વડીલોને નમસ નમતા હતા, પેલા માતા પિતા વડીલોને નમતા હતા, હવે ઘરના ઘરમાં મુકાય, જમાનો બદલાયો. હવે ઘરના ઘરમાં મુકાય, જમાનો બદલા. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. પેલા માલામાં પેલા ગુંગ પેલા માણસોની મર્યાદા રાખતા હતા, પેલા માણસોની મર્યાદા રાખતા હતા, હવે લાજો શરમ નથી કાંઈ, જમાનો બદલાયો. હવે લાજ શરમ નથી કાંઈ, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો, હવે હવે જમાનો બદલાયો. કૃષ્ણ કનૈયા લાલ કી.